નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મેજર ધ્યાનચંદની યાદમાં સમગ્ર દેશમાં સ્પોર્ટ્સ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે વડોદરા પોલીસ દ્વારા પણ વિદ્યાર્થીઓમાં ખેલ ભાવના વિકસે એ હેતુથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્પોર્ટ્સ દિવસ નિમિત્તે મદદનીશ પોલીસ કમિશનર આર ડી કવા, ગોરવા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર કિરીટ લાઠિયા સહિત અન્ય અધિકારીઓની ઉપસ્થિતિમાં એલેમ્બિક સ્કૂલની મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં પોલીસ અધિકારીઓ દ્વારા વિદ્યાર્થીઓને જીવનમાં રમતગમતનું મહત્વ અને ટ્રાફિક અંગેની જાગૃતિ માટેના શપથ લેવડાવવામાં આવ્યા હતા.
મજબૂત અને ભાવનાત્મક રીતે સંતુલિત બનાવીશ. હું મારા પરિવાર અને મિત્રોને દરરોજ રમવા અને રમતગમત અને તંદુરસ્તીની પ્રવૃત્તિમાં ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરીશ. હું જે પણ રમત રમું છું તેમાં શ્રેષ્ઠતા, સન્માન અને મિત્રતાના ઓલિમ્પિક મૂલ્યોને આત્મસાત કરવાનો પ્રયાસ કરીશ. જય હિન્દ. Thank you so much.
Two wheeler ચલાવતી વખતે હંમેશા હેલ્મેટ પહેરીશ. હું ફોર વ્હીલર ચલાવતી વખતે હંમેશા સીટ બેલ્ટ બાંધીશ. હું ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ઉપયોગ નહીં કરું. હું ઓવરસ્પીડ ડ્રાઇવિંગ નહીં કરું. હું રોંગ સાઈડ ડ્રાઇવિંગ નહીં કરું. હું સાથી નાગરિકોની સુરક્ષા રાખીશ અને માર્ગ સલામતી માટે હંમેશા મારું યોગદાન આપીશ. જય હિન્દ.
ટ્રાફિકના નીતિ નિયમોનું પાલન કરીને વાહન હંકારતી વખતે હેલ્મેટનો અચૂક ઉપયોગ કરવા માટેની પણ સલાહ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ વિદ્યાર્થીઓને તેમના વાલી અને સંબંધીઓને ટ્રાફિકના કાયદાનું પાલન કરીને જવાબદાર નાગરિક બનવા માટેની અપીલ કરવામાં આવી હતી. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.